નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોને આપણે ખાસ વાત કરવાના છે ગુજરાત સરકાર દ્વારા જે vidhyasahayak ની ભરતી કરવામાં આવી હતી, બરાબર, જે પંદર અને સોળની અંદર vidhyasahayak ની ભરતી કરવામાં આવી હતી, એની અંદર કુલ કેટલી ભરતી કરવામાં આવી હતી અને વિષયવાર કેટલી ખાલી જગ્યાઓ હતી, તેમજ કયા કેટેગરીની અંદર કેટલી જગ્યાઓ હતી અને એટલું જ નહીં, દરેક કેટેગરીની અંદર જે છે મેરિટ કેટલી અટકી હતું એની પણ આપણે ચર્ચા કરવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, તમારી સાથે જાહેરનામું છે. આ એક જાહેરનામું છે. આ જાહેરનામું આપણે જોઈ શકીએ, પંદર અને સોળનો જાહેરનામું છે, બરાબર ને? તો આ જાહેરનામાની વાત કરીએ તો એની અંદર ઉમેદવારો તરફથી જે અરજીઓ છે ક્યારે ત્રેવીસ બાર પંદરથી લઈને પાંચ એક બે હજાર સોળ દરમિયાન આ જે વેબસાઇટ છે, આ વેબસાઇટ પર એમની અરજીઓ મંગાવવામાં આવી હતી. અને આની જો આપણે વાત કરીએ વિષયવાર અને જાહેરાત ક્રમાંકમાં, તમે જોઈ શકો છો ગણિત વિજ્ઞાન, પછી ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન, બરાબર ને? તો અહીં તમે જોઈ શકો છો જિલ્લા અને નગરની અંદર જગ્યાઓ અહીંયા આપવામાં આવી છે. તમે આપણે વાત કરીએ ગણિત વિજ્ઞાનની, બરાબર ને? તો ગણિત વિજ્ઞાન વિશેની વાત કરીએ તો જુઓ મિત્રો, અહીં કુલ ચારસો એકાવન જેટલી જગ્યાઓ હતી જિલ્લાની અંદર, નગરની અંદર સાત હતી. જનરલની વાત કરીએ તો ત્રણસો બાવીસ જેટલી જગ્યાઓ ખાલી હતી અને વાત કરીએ નગરની અંદર તો સાત અને અનુસૂચિત જાતિ, બરાબર, જે એસસી કેટેગરી છે તો એસસી કેટેગરી માટે એકવીસ જગ્યાઓ હતી અને એસટી માટે વાત કરીએ તો એસટીની બાર હતી ને એસસીબીસીની વાત કરીએ તો છન્નું જેટલી જગ્યાઓ હતી અને જે પીએચ કેન્ડિડેટ હોય છે એમના માટે તેર જગ્યા, બરાબર. એ જ રીતે આ એક જગ્યા જે છે એ જે નગરની અંદર અવેલેબલ હતી, બરાબર ને? હવે વાત કરીએ કુલ જગ્યા તો ચારસો અઠ્ઠાવન મેથ્સ સાયન્સમાં હતી, જેની અંદર જનરલની ત્રણસો ને ઓગણત્રીસ અને એસસી એકવીસ, એસટી બાર, એ જ રીતે એસસીબીસીની છન્નું અને પીએચ કેન્ડિડેટની છે તો ચૌદ જેટલી જગ્યાઓ અહીં ભરવા પાત્ર હતી, બરાબર ને? હવે આપણે વાત કરીએ ભાષાઓની, તો ભાષાનો તમે જોઈ શકો છો જિલ્લાની અંદર ટોટલ ત્રણસો તેત્રીસ જે જગ્યા ભરવા પાત્ર હતી, નગરની અંદર એક એટલે ત્રણસો ને ચોત્રીસ જેટલી જગ્યા ભરવા પાત્ર હતી ભાષાઓની અંદર. જેની અંદર જનરલની વાત કરીએ તો બસો પચીસ જિલ્લાઓની અંદર, નગરની અંદર એક, એ રીતે બસો છવ્વીસ જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર, જનરલ કેટેગરી માટે. એસસીની વાત કરીએ તો ટોટલ સોળ જગ્યાઓ અને એસટીની વાત કરીએ તો ટોટલ આઠ અને એસસીબીસીની વાત કરીએ તો ચોર્યાસી જેટલી જગ્યાઓ ખાલી હતી. અને એ જ રીતે તમે જોઈ શકો છો બાર જેટલી જગ્યા છે પીએચ કેન્ડિડેટ માટેની હતી, બરાબર. એ જ રીતે વાત કરીએ એસએસની સામાજિક વિજ્ઞાનની, તો જિલ્લા અને નગરની અંદર કુલ ટોટલ મળીને બસો સિત્યાસી જેટલી જગ્યાઓ ખાલી હતી. વાત કરીએ જનરલ કેટેગરીની તો એકસો ચોરાણું અને વાત કરીએ એસસીની તો એસસી માટે તમે જોઈ શકો છો સત્તર અને એક નગરની અંદર ટોટલ અઢાર. એ જ રીતે એસટીની વાત કરીએ તો દસ અને અહીં જીરો એટલે ટોટલ દસ જેટલી જગ્યાઓ ખાલી હતી એસસી કેટેગરી માટે. એસસીબીસીની વાત કરીએ તો પાસઠ, તો ટોટલ પાસઠ જેટલી જગ્યા છે તે એસસીબીસી માટે અને પીએચ કેન્ડિડેટની અગિયાર જેટલી જગ્યાઓ ખાલી હતી. હવે કુલ વાત કરીએ ત્રણે ત્રણ વિષયની અંદર તો ટોટલ એક હજાર ઓગણએંસી જેટલી, બરાબર ને, વન થાઉઝન્ડ સેવન્ટી નાઇન જેટલી જગ્યાઓ છે તો ખાલી હતી. આપણે પંદર સોળની વાત કરીએ vidhyasahayak ની અંદર તો એટલી ભરતી એમાં છે તો કરવામાં આવનાર હતી. હવે આપણે વાત કરીએ મિત્રો કે આ જેટલી બી જગ્યાઓ છે ગણિત, વિજ્ઞાન, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન, તો એની અંદર પંદર સોળમાં જે મેરિટ હતું એ છેલ્લે કેટલું અટક્યું હતું, બરાબર ને? તો મિત્રો તમે જોઈ શકો છો આ એક પ્રતીક્ષા યાદીનો જે તબક્કો છે, બરાબર ને? જે તબક્કા બહાર પડતા હોય છે પ્રતીક્ષા યાદીનો છે, કારણ કે પ્રતીક્ષા યાદીની અંદર જે સૌથી છેલ્લું મેરિટ હોય છે એ અહીંયા અટકેલું હોય છે, બરાબર ને? તો એનાથી આપણને ખબર પડી જશે કે જે પંદર સોળની અંદર ભરતી કરવામાં આવી હતી એની ભરતી સોળ સત્તર સુધી ચાલી હતી અને એની અંદર જે પ્રતીક્ષા યાદીમાં છેલ્લું મેરિટ જે હતું કેટેગરી વાઇઝ કેટલું અટક્યું હતું એ આપણે જોવાના છે. તો તમે અહીં જોઈ શકો છો. હવે આ ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો ઓપન કેટેગરી માટે જે ગણિત વિજ્ઞાન જે ગુજરાતી વિષય આપણે સોરી માધ્યમ જે ગુજરાતી છે એનામાં જે મેરિટ અટક્યું હતું પાસઠ પોઈન્ટ પંચોતેર અને એસસીની વાત કરીએ તો બાસઠ. એ જ રીતે એસસીબીસી માટે ચોસઠ પોઈન્ટ ઝીરો બે. એ જ રીતે ગુજરાતી વિષયની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે કેટલું હતું અડસઠ પોઈન્ટ નાઇન્ટી સિક્સ, એસટી માટે હતું પાસઠ પોઈન્ટ બાસઠ. એ જ રીતે એસસીબીસીની વાત કરીએ તો sixty eight point five six અને જે આપણે વાત કરીએ પીએચ કેન્ડિડેટ માટે જે અલ્પદૃષ્ટિ હોય છે એમના માટે પાસઠ પોઈન્ટ પંદર અટકે. એ જ રીતે હિન્દી વિષયની વાત કરીએ તો હિન્દીમાં પણ તમે જોઈ શકો છો સડસઠ પોઈન્ટ નવ્વાણું જેટલો ઓપન કેટેગરી માટે હતું અને એસટીની વાત કરીએ તો એસટી માટે ચોસઠ પોઈન્ટ ઝીરો એક. એ જ રીતે અંગ્રેજી વિષયની વાત કરીએ તો sixty nine point seventy two open category માટે હતું, એસસીની વાત કરીએ તો sixty nine point forty six અને એસટીની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ છ્યાસી અને એ જ રીતે એસસીબીસીની વાત કરીએ તો six nine point zero one જેટલું હતું, બરાબર ને? આ પીએચ ઉમેદવારોનું. એ જ રીતે સંસ્કૃત વિષયની વાત કરીએ તો એમ જોઈ શકો છો તમે ગુજરાતી માધ્યમમાં સિક્સટી નાઇન પોઈન્ટ સિત્તોતેર જે છે ઓપન કેટેગરી માટે હતું અને એસસીની વાત કરીએ તો સિક્સટી નાઇન પોઈન્ટ અઠ્ઠાવન અને એસટી કેટેગરીની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ પંદર, એસસીબીસીની વાત કરીએ તો સિક્સટી નાઇન પોઈન્ટ પંદર. એ જ રીતે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનમાં તમે જોઈ શકો છો ઓપન માટે જે છે બોતેર પોઈન્ટ બાર, એસસી માટે એકોતેર પોઈન્ટ પંચાણું, એસટી માટે sixty seven point ninety nine આ જે છે એસસીબીસી ઉમેદવારનું અને પીએચ ઉમેદવારનું, બરાબર ને? હવે મિત્રો અન્ય માધ્યમની પણ અહીંયા હતું, બરાબર ને? આ સામાજિક વિજ્ઞાન જે છે ઉર્દુ ઉર્દુની વાત કરીએ તો એકસઠ પોઈન્ટ ચાલીસ એટલે અટકી હતું અન્ય માધ્યમની વાત, કારણ કે આજે પ્રતીક્ષા યાદી હતી ગુજરાતી માધ્યમ અને અન્ય માધ્યમ બંનેની કમ્બાઈન હતી, બરાબર ને? હવે મિત્રો આ પ્રતીક્ષા યાદીનો બીજો પણ એક તબક્કો બહાર પાડવામાં આવ્યો તો એ બીજા તબક્કાની અંદર છેલ્લું મેરિટ છે, બરાબર ને? તો છેલ્લું મેરિટ અહીંયા માત્ર ગુજરાતી વિષયમાં ખાલી જગ્યા હતી, સંસ્કૃતમાં અને સામાજિકમાં હતી, બરાબર ને? તો આની અંદર વાત કરીએ ઓપન કેટેગરીમાં છેલ્લું મેરિટ આટલે અટક્યું હતું અને એસસી માટે અડસઠ પોઈન્ટ નેવું. એ જ રીતે સંસ્કૃતમાં તમે જોઈ શકો છો અને સામાજિક વિજ્ઞાન માટે બોતેર પોઈન્ટ જીરો સાત જેટલું મેરિટ છે તો છેલ્લે અટક્યું હતું. તો આ જે મેરિટ હતું અટક્યું હતું એ બે હજાર પંદર અને સોળની અંદર જે ભરતી કરવામાં આવી હતી, બરાબર? આ જે ભરતી હતી પંદર સોળની અંદર જાહેરનામા આવ્યો હતો એના પર જે ભરતી કરવામાં આવી હતી એની અંદર દરેક વિષયવાર જે છે આટલું મેરિટ અટક્યું હતું. હવે મિત્રો વાત કરીએ બે હજાર ચોવીસની, બરાબર? તો બે હજાર ચોવીસની અંદર જે સત્તાવીસો પચાસની ભરતી કરવામાં આવનાર છે એ સત્તાવીસો પચાસની અંદર જો વધારે ભરતીનો ઉમેરા કરવામાં આવે તો હોઈ શકે છે અને ક્રમિક ભરતી કરવામાં આવે તો મેરિટ નીચે જવાની શક્યતા હોઈ શકે છે, પરંતુ ક્રમિક ભરતી થાય અને વધારે ભરતી કરવામાં આવે તો તો આના તુલનાએ મિત્રો તમે મને જણાવી શકો છો નીચે કમેન્ટ કરીને કે તમારું મેરિટ કેટલું બને છે, એના પર આપણે ચર્ચા કરીશું, બરાબર ને? જો મિત્રો માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે તો આ માહિતી તમારા દરેક ટેટ ટાટ પાસ જે ઉમેદવાર છે એમના સુધી શેર કરજો, જેનાથી તેમને પણ એમના મેરિટ વિશે અને કયા વર્ષે કેટલી ભરતી કરવામાં આવી હતી એના વિશે તેમને ખ્યાલ આવી જાય, બરાબર ને? Thank you મિત્રો, આભાર.